જગતમાં બીજા વગડાના વા માં કેને કેવી. અરે દીકરો સુવે ને જાગે એનું નામ માં, દીકરો જમે ને ભૂખી રહે એનું નામ માં. અરે કોઈની પરિસ્થિતિ નબળી હોય, ચાર જણાની રસોઈ બનાવાઈ ગઈ હોય કદાચ, અને પાંચમું જણું આવીને બેસી જાય ને તો તમારી જનેતા બોલે, બેટા આજ તો મારે એકાદશીનો ઉપવાસ છે, તમે જમી લ્યો, આનું નામ માં. અરે જગતની અંદર ભલે તમારા કુળદેવીનું મંદિર આવડું બધું બને, અરે આપણા પટેલ સમાજનું ખોડલ ધામ ભલે બન્યું, કુળદેવીના નિવેદ કરવાના, માં ખોડિયારને સાડી ચડાવવાની, પણ જ્યાં સુધી જગતની અંદર આંગણામાં બેઠેલી તમારી માને કાંઈ મળે નહીં ને ત્યાં સુધી એ કોઈ કુળદેવી એવી નથી તમારી કોરિયા લાપસીનો શિકાર કરે. અરે પેલા ઉમરાવાળીને રાજી કરો, ડુંગરાવાળી આફુડી આવે. જગતમાં કીધું કે માં જેવી જાત જગતમાં જન્મી નથી, જલમશે નહીં, જલમવાની પણ નથી. માં કેને કહેવાય? તો કે દીકરો બહારગામ જાય, અરે ભલે નોકરીએ જાય, ઓફિસે જાય કે કોઈ ખેતરમાં કામ કરવા જાય, તો પેલી ચિંતા કરતી હોય ને તો એક જ એવું પાત્ર છે કે તમારી જનેતા. સંતોને, કવિઓને, દાતાને કહેવું પડે કે તોયલે કોઈ નો આવે તને બીજા, એ લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે એ જનેતાની તોયલે કોઈ નો આવે. દીકરો બારગામ હોય અને કદાચ આવવાનો આઠ વાગે આવતો હોય ને સાડા આઠ વાગી જાય ને તો તમારી માં બાયણું ખોલે ને બંધ કરે કે મારો દીકરો હજી નથી આવ્યો, આનું નામ માં. અરે ઘરમાં એક ચિંતા કરતી હોય ને તો તમારી જનેતા, ભલે તમારી ઘરવાળી હોય, આદર્શ જીવન જીવતી હોય. અમે તો કાયમ નવા નવા ગામમાં રખડી એટલે કોઈ એવું માણસ હજી મળ્યું નથી, પણ કદાચ સગાડિયામાં એકાદા બેન હોય કે પતિવ્રત ધર્મ પાડતા હોય. ઘણા એમ કે કે લીલીબેન તમારા ભાઈ આવ્યા વગર હું ખાવ નહીં હોય, એ વાત હાસી. મેં કીધું અત્યારે તો ગામડામાં પાણીપુરીની લારી વાળા દાબેલીની લારી વાળા આવે, બબે ચાર ચાર દાબી ગયા, પછી ભાઈ આવ્યા પછી જ બાજરાનો રોટલો ખાય. માં એક એવી તમારી, તમારો ટાઈમ વિરોધ થઈ જાય એટલે માં જમતી નથી. આનું નામ જનેતા કહેવાય ભાઈ. માયગું મળે નહીં. અને અરે જગતની અંદર તમે જાઓ અને કવિઓને પણ કહેવું પડે કે મીઠા મધુને મીઠા મે હુલારે લોલ, ઈથી રે મીઠી છે મારી માત જો જનેતા, એની જોડી સખી નહીં જડે રે લોલ. માં જેવી જોડી જગતમાં ક્યાંય જડે નહીં. પછી કવિએ એક વાત સરસ મજાની કરી કે વરસે ભલે ને વેમ વાદળી રે લોલ. વાદળી તો ઘડીક આવીને વરહી જાય, પણ તમારી માં વરહે ને એવું જગતમાં કોઈ વરહી ન લે. અરે દીકરાની ચિંતા કરે માં, એવી ચિંતા કરે, એવી ચિંતા કરે કે નબળા વિચાર મંડે કરવા કે મારા દીકરાને રસ્તામાં કાંઈ થયું નહીં હોય ને. આ તમારી માં છે. ભલે તમારી ઘરવાળી બાયણું ખોલવા આવે, હું એમ નથી કહેતી કે નો આવે, પણ તમારો છોકરું નાનું એવું બે ચાર વર્ષનું હોય ને એને કે બેટા જા, ડેલે ચિંટુ આવ્યો.
અને છોકરો આવીને એમ કે મમ્મી હજી ચિંટુ નથી આવ્યો. વિચાર કરજો તમે કે આપણા બાળકને એમ કેવું પડે કે બેટા તારા પપ્પા નથી આવ્યા. છોકરાને ખબર જ નથી, નામ લઈ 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 લઈને એમ કહેવાય કે પેલાના બે હું બેનું પ ભરાવા જાય, અરે ક્યાંય ધર્માદો લખાવા જાય, એના ઘરવાળાનું નામ ન લે અને પાસે બેહીને પૂછજો કે હું કામે મારા દાદાનું નામ નહોતા લેતા. નામ એનું ના જન્મ એનું મૃત્યુ આવ્યા એ જવાના ફાઇનલ છે. પેલાના બેનું એવું વિચારે કે મારે મારા ઘરવાળાનું નામ નથી લેવું એટલે એનું મોત ન થાય. સમય પરિવર્તન આવતા ભાઈ અત્યારે તો જો કે ઘણું ઘણું આગળ વહી ગયું છે. પણ એમ કહેવાય કે મા જગતમાં એક દીકરો હતો, એ ગણિકાના પ્રેમમાં ફસાઈ ગયો. ગણિકાને કે તું ન્યા હું, હું ન્યા તું. પણ એક દિવસ ગણિકા એને દીકરો એમ મીંડો કહેવા, ગણિકા હવે મારા લગ્નની તારીખ નક્કી કરી. ભાઈ એક વિચાર દરેક સમાજને લીધા જેવો કે મારા લગ્નની તારીખ નક્કી કરી લે. અને તઈએ ગણિકાએ કીધું કે હું કહું ને ઈ તું આપ ને તો તારી હારે લગ્નની તારીખ નક્કી કર. ભાઈ પ્રેમમાં ફસાઈ ગયેલો દીકરાએ કીધું કે માય ગઈ આખું ભાઈ તને કેતો આકાશમાંથી તારા હેઠા ઉતારી દઉં. અને તેથી આ ગણિકાએ બે કીધું કે જા તું મને જો દેવાના તૈયાર હોય ને તો તારી માનું કલેજું લઈ આય. ભાઈ તમે એકવાર વિચાર કરજો, તારી માનું કલેજું લઈ આય. પ્રેમમાં પાગલ બનેલો દીકરો એમ કહેવાય કે એક ડીશ લીધી ને એક છરી લીધી, માં દીકરાની વાટ જોઈને બેઠીશ કે મારો દીકરો કયા વારું કરવા આવે, કયા વારું કરવા આવે. અને
ઇકો ઇકો ધીરો કરો, ઇકો.
હા એ મસ્ત, એ નહીં મત કર, આવડું જ છે.
તમારું માઇક કયું છે? પેલું.
હા બસ, હાલો હાલો. તમારી માં એમ કહેવાય, વાહ ભાઈ વાહ, હા ફોલવો એ કહેવાય. અહીંથી તો અમને આમ અવાજ આવતો હોય ને મજા આવતી હોય. તો તમારી માં એમ કહેવાય કે એમ કહે કે માં બેઠી બેઠી વારુની વાટ જોવેશ. દીકરો એમ કહેવાય કે હાથમાં છરી લઈને આવ્યો અને ચીબડાની ચીર કાઢે માનું કલેજું કાઢી લીધું. ડીશમાં કલેજું લઈને દીકરો હાલતો થયો, પણ ઉંબરામાં ઠેસ આવી. ભાઈ એકવાર વિચાર કરજો કે ઠેસ આવતા એ કલેજું બોલ્યું કે ખમા મારા દીકરા ધીરો હાલ, પડી જશે ને તો તને લાગી જાહે. આનું નામ માં, કલેજા બોલે એનું નામ માં. આ કલેજું લઈને ગણિકા પાસે ગયો કે આ મારી માનું કલેજું, હવે લગ્નની તારીખ નક્કી કરી. ગણિકા કે તારા વરસ કેટલા થયા? એ કે પચીસ. જો પચીસ વર્ષ તારી માએ તને નવ મહિના પેટમાં રાખ્યો, અરે પાલી પોસીને આવડો બધો મોટો કર્યો, તોય તારી માનું કાળજું કાઢીને મને દઈ દીધું. કાલ સવારે મારું કોકને દઈ દઈશ, જા તારી હારે લગ્ન નથી કરવા. આજ એમ કહેવાય આ જનેતા એક જ એવું કાર્ય કરે.